તો આપી ગયા તો.
ચલો દોસ્તો, હવે જઈશું આપણે પાટણમાં કા જયપાલજી જાય છે ઘરે, બરોબર. ચેનલ મોનેટાઈઝ કરવા મૂકી દીધી છે એમને, કીધું તો એમને હાથે કરાવવાની છે, બરોબર ને?
એ પેલું વીમાવાળા
તમારો સપોર્ટ છે, થઈ જાય, 4 દાડામાં આવી જાય. એ છે આપણે ચેનલ 3 વાર પહેલાં બનાવી લીધી મને, એ છે જયપાલસિંહ અમારે, બરોબર.
આ આપણે દેના બેંકનું ખાતું હોય ને, એનો કોઈક આ વીમો હતો એ લોકો
હજી તે પકોડી ખાધી છે ને, પણ લગીરે બૂમ નહીં પાડી. 3-4 ખાધી હો, બધાની ખાધી નથી, બરોબર.
બરોડાનો હોય, બરોડાનો. એ કોઈક હપ્તો ભરવાનો હોય કોઈક મહિને, 6 મહિને.
આ રીતે પણ પેલો મસાલા ખાધા ને એટલે. લડો, હવે શું કરે, કોઈ કેવું છે હવે?
બીજું તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.
સબસ્ક્રાઈબ. પાછા 60 મિલિયન સબસ્ક્રાઈબર,
50-60 મિલિયન સરપ્રાઈઝ થઈ જાય અમારે.
પછી સબસ્ક્રાઈબ થઈ જાય એટલે સરપ્રાઈઝ થઈ જાય.
પછી ચાને લારી ખોલી દેવી છે બે જણને, પકડી બેને.
ચાલે. મારા પગ ભાઈ ગયો એ તમને કીધું કે નહીં કીધું?
હા જો દોસ્તો, એક વાત કહી દઉં, અમારા ભાઈબંધનું ખાસ એક્સિડન્ટ થયું, પગ ફ્રેક્ચર છે,
72 કટકા થઈ ગયા હતા.
72 કટકા કેટલા
72, 1200 ટકા લીધા હતા.
1200 ટોકા લીધા. પણ રિયલ છે એક્સિડન્ટ થયું એમનું બાઇકનું. હાલ પગે કમ્પ્લીટ છે ને હવે?
હાલ હાલો.
ચલો જઈએ હવે, ફરીથી મળીશું.
આવજો.
કંઈ કહું નહીં ને હવે જવું?
વાન પકોડી સીધી લાગી હતી એમ કહો.
પકોડી તીખી લાગી, કોઈ કીધું નહીં, કોઈ કહેવા નહીં, કોઈ કીધું નહીં પકોડી તીખી લાગી એ પણ કોઈ કીધું નહીં, બરાબર.
બતાવો બતાવો.
હવે કોઈ કહેવું નહીં.
બસ. જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
હા રડો.
તો દોસ્તો, અમે ગયા હતા ટૂરમાં ફરવા માટે, બે જણ ભાઈઓ રિક્ષા લઈને. તો હજી તો કે મારે ચા પીવી છે, તો ચા પીવા ઊભા છો. જો હાઈવે પર મસ્ત આમ લાગે છે હોટલ. હા, બે જણા ગયા હતા ફરવા માટે આમ પાલનપુર મકા અને બધે, તો ફરતા ફરતા આટલા આવ્યા છીએ હવે. હવે ચા પી સીધા ઘેર. શરીર રોડ પર પહોંચ્યો, ફેંક ફેંક નહીં કરતો, સાચું કહીએ તો. દોસ્તો, આપણી 3 વર્ષની મહેનત આજે રંગ લાવી દીધી છે. કે મહેનત કરી રાખી હતી આપણે, ચાલુ ચાલુ રાખી હતી. 4000 કલાક પૂરા થઈ ગયા છે. તમારા સપોર્ટથી બધા ચાહક મિત્રો સપોર્ટ કરજો. તો દોસ્તો, જો હવે આવી ગયા છે અમારા અશોકભાઈ, આજે છે કામે, ડાલુ લઈને જાય છે હવે આપણે સાયકલ ઉપર. સેન્ટિંગનું કામ કરે હો, સેન્ટિંગ જોરદાર. જય માતાજી મિત્રો, કેમ છો? મારી યુટ્યુબ ફેમિલી મજામાં? હું પણ મજામાં છું અને જય ઠાકોર સમાજ. તો આજે ખુશીનો દિવસ છે, કેમ કે આપણી ચેનલની અંદર 4000 કલાક પૂરા થઈ ગયા છે. તો આજે આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની છે, એપ્લાય કરવાની છે. તો આજે જેને મને 3 વર્ષની મહેનત છે મારી અને તમારો સપોર્ટ છે, એટલે 4000 કલાક પૂરા થઈ ગયા આપણી ચેનલમાં. તો આપણે જવાના છે મારા ગુરુના ત્યાં, જયપાલસિંહ વાઘેલાના ઘરે. ઓફિસ ઉપર જઈશું, અહીંથી સરિયત જઈશું, સરિયતથી અંબનેહડા, બરાબર ત્યાં છે. અને આજે એપ્લાય કરીશું, ચેનલ મોનેટાઈઝ થઈ જાય એવા આશીર્વાદ આપજો મારા પર. 3 વર્ષની મહેનત છે. અને બીજું કે હું અજીતભાઈને લઈ જાઉં છું. અજીતભાઈ આ જૂના ઘેર છે, તો ત્યાંથી લઈ જઈએ. કેમ કે મને ચેનલ જે બનાવેલી 3 વર્ષ પહેલાં જયપાલસિંહે, તો આજે એમના હાથે જે મુહૂર્ત કરીશું, અપ્લાય કરીશું, કરી આવશે. આપણને ગુરુને ના ભૂલાય, ગમે તે હોય, કેમ કે આપણે ચેનલ બનાવેલી શીખવાડ્યું હોય એમને ના ભૂલાય. તો હું તો એટલું જ કહેવા માંગીશ, બસ સપોર્ટ કરતા રહેજો. અને ત્યાં જવું જયપાલસિંહને તમને વાત કરાવું અને મળાવું તમને ત્યાં જઈને. તો દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. સામે છે મમતાજીની ઓફિસ. તો દોસ્તો, જો રસ્તામાં ખોડિયારમાંનું મંદિર આવ્યું છે, પહેલાં દર્શન કરતા જઈએ રસ્તામાં. એ ગોપાલસિંહ રાજપૂત, કોર્પોરેટર, નગરપાલિકા પાટણ. જય ખોડિયારમાં. દોસ્તો, પહેલાં રોડ ઉપર તો કશું નહોતું પહેલાં, કે અમે આ જ મંદિરે તો આઠમ આવે ને ખોડેલ આઠમ, તમે તો ખોની ખાવા આવતા તો જેણા જેણા હતા ત્યારે, કેમ કે આ રોડ પર અમે જબલા લઈને બેસતા હોય સામે, અને સામે રોડ જાય ને સામેની સાઈડ એ નેળ્યું હતું પહેલાં, હાવ એકદમ નેળ્યું, કાચો, કોઈ આવે જ નહીં, બીક લાગે એવું હતું અહીંયા. અત્યારે બધું વેચાઈ ગયું, મકાનો શું બની ગયું બધું. શોપિંગ તો જો મોટા મોટા બનાવે. એ મારો વિફરેલો વાઘ આવે રે હવે. હવે આજે વિફરેલો વાઘ મારો કોઠા કોઈ ના. હેડો હેડો જલ્દી હેડો, મોડું થાય. ના કે જો બપોરે ફોન ના કરે તો હુઈ ગયો તો લગભગ 6 વાગે ઉઠો થઈ ગયો. આવ્યો વિફરેલો વાઘ મારો આવી ગયો, જો આવી ગયો ને, મને ખબર હતી ને ઊંઘવા તો ના દઉં આજે.
હા, બંકો આવી ગયો, બંકો આવી ગયો, બંકો આવી ગયો.
બંકો આવી ગયો છે, જવાનું છે આપણે.
હવે આપણે રણાવા.
ચો જવાનું ખબર હે ને? રણાવાડા જયપાલસિંહના ત્યાં જવાનું છે.
હા,
કેમ જવાનું?
નહીં ખબર કે મને ચેનલને આપણે મોનોટાઈઝ કરવા મૂકવાની છે. 4000 કલાક પૂરા થઈ ગયા છે.
બરોબર.
3 વર્ષની મહેનત હતી તો આજે પૂરી થઈ છે મહેનત. તો આજે જઈશું આપણા ગુરુના ત્યાં, જયપાલસિંહ વાઘેલાના ઘરે.
હા,
ઘરે નહીં જઈએ, ઓફિસે.
બરોબર. ઓફિસ.
બરાબર ને? હવે સીધા મળીશું ત્યાં.
બરોબર.
સપોર્ટ કરતા રહેજો બસ, તમારો સપોર્ટ તો છે જ. અમે શોર્ટ ટાઈમ પૂરો થઈ ગયો આપણે 4000 કલાક.
હા.
હવે જઈએ સીધા રણાવાડા.
હમ.
સરિયદ સેત જઈશું તો આ રણાવાડા નહીં, અમરનેહડા, સરિયદથી આગળ.
હા. અમર નેહડા.
દોસ્તો વરસાદ ચાલુ છે, નડાની સારી વાત છે. આવતી વખત તો વરસાદ ચાલુ થઈ ગયો આગળ. ને બે ભાઈ જઈએ છે, બાકી બાઇક લઈને જઈએ. તમે બાઇક લઈને જાઓ ને તો પલળી જાઓ. તો રિક્ષા હારી આપણે પસંદ થઈ. હા તો હા, વરસાદ ચાલુ છે, જુઓ કઈ દેખાતું નહીં આગળ. વરસાદ ચાલુ છે. મસ્ત છમછમ. તો દોસ્તો રસ્તામાં જઈ રહ્યા હતા સરિયદ રોડ પર, જો આપણે એક્સિડન્ટ થયું હતું જોરદાર ટર્બાનું અને રિક્ષાનું. રિક્ષાની હાલત તો ભૂક્કો થઈ ગઈ, તમે જોઈ લો ખાલી એકવાર કેવી રિક્ષા થઈ ગઈ. બે જણ તો એક્સપાયર થઈ ગયા હતા. તો જ આ જાય છે સરિયદ ને તમે રિક્ષા બતાવો જો ખાલી. આ છે આપણી રિક્ષા ને જો કોસા, ચામઠા અને પાટણ એમાં જાય છે. આ ચોકડી પડે હ ને ટર્બાનું એક્સિડન્ટ થયું જોરદાર. આ ટર્બો જાય, જો આ પડી રિક્ષા. હા, જોડેથી બતાવો તમે જોડેથી બતાવો કેવી હાલતથી રિક્ષાની ખાલી જુઓ. બે જણા એક્સપાયર થઈ ગયા હતા. જો રિક્ષાની હાલત જુઓ, હે એમને એમ પડી રિક્ષા જુઓ.
હજુ એમને પડી.
બે જણ મરી ગયા હતા.
ગોમડાવાળાની જાય,
આમથી આવતી હતી લાગે રિક્ષા, હમેથી ટર્બો આવતો હતો ને તો અહીંયા
ગોમડાવાળાની જાય.
કોઈક આજુબાજુ ગોમની લાગે રિક્ષા. આ વખતે આવતી હશે રિક્ષા અને આ વખતે ટર્બો આવતો હશે, ઠોકી જશે ટર્બોવાળાએ. તો બે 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 જણ એક્સપાયર થઈ ગયા.
GJ 1 હે અમદાવાદનું પાર્સિંગ હે, પાર્સિંગ તો અમદાવાદનું.
હે રસ્તામાં જતા હતા એમ તો વિડીયો ફોટા આવ્યા હતા અમારા ગ્રુપની અંદર. આપણે જવાનું છે સીધે સીધે હજી તો.
નો ઢાળ આવ્યો ભાઈ,
ચલો દોસ્તો, સરિયદનો મેં આ ઢાળ તો પુલ,
પુલ પુલ પર ઢાળ પર
આ ઢાળ પર ચડીએ અમે. હવે
વધારો ને વાતાવરણ
મસ્ત લાગ્યો.
પાણી આ નદી નહીં આવ્યું નહીં, એ નદી ના આવ્યું ને બનાસ નદી.
તો મસ્ત લોકેશન છે જુઓ દોસ્તો, ખાલી આમ શરીર તો પુલ છે અરે મોટો મોટો જોયેલો, કેવો મોટો.
કેમ હું કૂદકો મારું, કૂદકો મારું ભાઈ,
ના ભાઈ કે કૂદકો મારું નહીં કોઈ મારવો.
જોઈએ થઈ.
મસ્ત લાગે જો, આ જંગલ જેવું લાગે ને વાતાવરણ, આ કુદરતી વાતાવરણ છે આ તો. ગામ સરિયત આપણે જવાનું છે સામા પેલું મંદિર છે કઈ મકા જવાનું હે
એ ધુમ્મસ જેવું લાગે ને, ધુમ્મસ જેવું, ધુમ્મસ જેવું.
ધુમ્મસ
હા.
હે ને. હાલ તો સરિયતના પુલ પર રખડ્યા હતા બે ભાઈબંધો અમે. મસ્ત લાગે લોકેશન જોયો. હા દોસ્તો, વરસાદ ચાલુ છે, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો. હા ફટાફટ જઈને આવીએ ને કે હેરાન થાવ મોડા કહું. ફોટો ફોટો પાડો, મસ્ત આવશે આમ પુલ ઉપર. એક ફોટો પાડીએ હા હમણાં હજી. ચલો દોસ્તો, અમે સરિયત ગામમાં આવી ગયા છો. આ છે સરિયતનું બજાર.
શરીરનું મજા
હા આવી ગયા સરિયત ગામમાં આપણે. સરિયત ગામની ગલીઓ
કેવી છે, ખતરનાક હે ને?
ખતરનાક છે ગલીઓ અને એના રોડ ખતરનાક છે પાછા. સરિયત ગામના રોડ.
હમ.
આપણે જયપાલસિંહને પૂછે કોઈ ખાવું છે, પૂછી લઈએ આગળ જઈ. આગળ ગલવા બલવા લઈ લઈએ કોઈ ખાવાનું,
હા, મસાલા બસાલા અંદર જવું.
જે મસાલા ખાતા હોય લઈ લઈએ પડશે. સારું ઠંડુ ના પીવાય,
પીવાય પીવાય હવે.
પીવાય. જયપાલસિંહને ફોન કરીએ આપણે, અમને ઉપર લાવું છે ખાવાનું પીવાનું, મસાલા મસાલા. કોઈ બે કોઈ ગલ્લે કે આગળ ગલ્લે નહીં બહાર.
તો આપણે જયપાલસિંહને ફોન તો કરીએ, લાવ ફોન કરીએ, પછી વિડીયો ઉતારીએ. તો દોસ્તો, સામેથી આવશો તો રાણાવાડા ગામ જાવ છો આ મકા ને ઓગણવાડા, ઉંદરા ને વચ્ચેથી આવશો તો સરિયદથી આવશો ગોલીવાડા. ને આ છે આપણે અમર નેહડાનું બસ સ્ટેન્ડ, જોઈ લો. સીધો જાય છે અમર નેહડા ગોમ, ગોમમાં જ આવ્યો ને આપણે જવાનું છે અંદર. જયપાલસિંહની ઓફિસ અંદર આવી છે. તમારે લગ્નનું કામકાજ હોય, વિડીયો શૂટિંગ, લાઈવ બાય બધું કરી આલશે. વિડીયો બની હશે, કેસેટ અને લગ્ન પ્રસંગમાં ઓર્ડર બોર્ડર લેવા હોય તોય. તો જઈશું આપણે સીધા ત્યાં આ મકા, બરાબર. તો અજીતભાઈ ડ્રાઈવર ભાઈ બદલાઈ ગયા આપણે. અજીતભાઈ આલતી રિક્ષા ચલાવવા માટે, હવે ચલાવશે રિક્ષા. હવે આપણે થોડા
10 રૂપિયા જઈ લાવો.
શું થઈ જાય, અંદર પડ્યા છે ભાઈ.
જઈ લાવો.
પેસેન્જરના વળી કોના હોય?
લે ના.
આગળ સોડા બોડા લેવી પડશે ને પીવાની. ચલો જાઓ ધીમે ધીમે અંદર. ચલો દોસ્તો, હું પાછળ બેસી ગયો છું શાંતિથી. હું શેઠ બની ગયો છું આજે ને મારો ડ્રાઈવર છે, બરાબર. તો આપણે સીધે સીધ. શું મસ્ત લાગે વરસાદનું વાતાવરણ જ આખું અલગ હોય એમ.
તો તળાવ પેલાની ખબર પડતી ભૂલો હે.
દોસ્તો, વાતાવરણ કેવું મસ્ત લાગે આમ, લોકેશન જો મસ્ત લોકેશન વાતાવરણ મારું, મજા આવી જાય. વરસાદમાં જ ફરવા જવાય. સીધે સીધ જવાનું દોસ્તો, સીધે સીધ. ચોમાસું લીલું છમ હોય બધું એમ. હે, તળાવ તળાવ ભરેલા પડ્યા હે, સ્વિમિંગ પુલ બધા ભરેલા પડ્યા હે. ગલ્લો ને એ ભરા પેલો તો ગલ્લો, આ ગલ્લેથી લઈ લઈએ આપણે. ગલ્લેથી સોડા બોડા લઈ લઈએ હોય તો અહીંથી, બરાબર. એ જઈશું સીધા આગળ. હા, આ ગામમાં તો આવી ગયા છો આપણે. આપણે જવાનું સીધે સીધ. ખાતે નહીં છે જબલો આવે. આપણે લઈ ગયા ત્રણ સોડા પીવા માટે. હે, આ બ્લોક છે અમારે. તે ભૂલી જાય આપણે. આપણા બસ સ્ટેન્ડ અહીંથી વળી જવાનું અંદર, બરાબર. અહીંથી ઓમ આપણે આવી ગયા છું ઓફિસ આગળ. પેલી દેખાય ઓફિસ.
આપણે આવી ગયા છે ઓફિસમાં હવે, બરાબર. હવે મેલ દે, વગર ગયા. બસ બસ, હા હા, થોડો ફોન લઈ લે. તો આપણે આવી ગયા છે ઓફિસે સ્પેશિયલ એમના માટે સોડા લઈને. હા, છે ઓફિસ ખુલ્લું છે, ધક્કો મારો તો હાડતા.
એવું છે
હા,
કે પેલા ઓના પેલા LIC ના કામકાજ માટે કોન્ટેક્ટ કરો એવું અમે જોયું હતું.
જો લાવી ગયા ને બગર દે. Welcome welcome welcome.
Welcome guys.
જો આવી ગયા સ્ટુડિયો પર, રેકોર્ડિંગ જો થાય છે ને,
એટલે અમારે બે જણા લીધેલું છે,
નમસ્કાર દોસ્તો.
જો એડિટિંગ બેડિટિંગ થાય છે.
પણ અમે ફેર હપ્તા વળે ભર્યા નહીં.
મેં કીધું તું અહીંયા જઈશું આપણે ઓફિસે.
તે ના હોય ભરી દો તાર
ગુંડા નાકમાં પી ગયા છે, એનો કોઈ ઈલાજ કરી?
ઇલાજ આ લાવ્યો સોડા તમારા માટે,
સોળાની દવા વધી જાય છે.
લીધું તાર ને.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ કરો. ચેનલ આપણે મોનેટાઈઝ કરવા મૂકી દીધી છે,
વાળા વચ્ચે
હવે આવતી થશે મોનિટાઈઝ થઈને હવડે હવડે જેટલા એવરેજમાં આવે છે એ પ્રમાણે હવે ખબર પડે જેટલા દાડમ થઈને આવે છે.
બરાબર.
હવે હેડ્યા તમે ગલ્લે બુધાલાલ બુધાલાલ ખાવા,
ગલ્લે બધા મસાલો મસાલો ખાવા.
હવે ગલ્લે જઈને મળા.
હા, જુઓ
હા હા.
એસી બે બેન આવ્યો છે તો કે બફારો મારે, શું લાગે
હવે તો તાપ લાગે અંદર એસી બેસી બેસી તો.
દોસ્તો? ચેનલ આપણે મોનેટાઈઝ કરવા મૂકી દીધી છે. જે જયપાલસિંહ વાઘ હતા ને એમની જોડે કીધું હતું, એમની જોડે કરાવીશું, કરાવી દીધી. આ છે અમને હેડા ગોમ પ્રાથમિક શાળા, જોઈ લો, એની બાજુમાં છે ઓફિસ સામે. યાદ હવે જઈશું ઘરે પાટણ. પહેલાં તમે બતાવો જયપાલસિંહ, જોઈ લો આપણા છે ગુરુ, બરાબર. તમારા સપોર્ટથી ચેનલ પાસે આવી જાય બસ. શું કરે તું આ? હે દોડે? જો ધક્કો મારી જાય છે. હવે અહીંયા આવી જાઓ બાઈક
મારા નાના ઘરના ઉંમરે તારા પગ ચોટી હોય.
લડો. કોઈ કેવું છે હવે?
હા
ચેનલ આપણે મોનેટાઈઝ કરવા મૂકી દીધી છે,
ગાઈસ, ચેનલ આપણે મોનિટાઈઝ કરવા મૂકી દીધી છે, મોનિટાઈઝ થઈને આવતી જશે. અને એ વાત પર બોલો જય જવાન જય કિસાન.
બરાબર ને? હવે જઈશું ઘર બકા.
હા, આયા ફતેહસિંહ આયા, ઓનર ઓફ કુળદેવ સ્ટુડિયો અમર નેસડા.
ફતેહસિંહ આવ્યા અમારે સ્ટુડિયો, અમરને હેડા સ્ટુડિયો, બરોબર બરોબર.
અમાર ચેનલ છે પાછી કુળદેવ સ્ટુડિયો અમર નેહડા.
ચેનલ છે પાછી એમને કુલદેવ સ્ટુડિયો અમરને હેડા.
હા, ગોણા મેલા ગોણા.
બીજું કોઈ ગોણા.
હાલો પકોડી ખાવ.
વાહ,
હે.
ચલો,
હા,
પકોડી ખાવા આવી ગયા છે.
હે.
પકોડી ખાવા આવ્યા છે. પૈસા આલવાને પકોડી ખાઈને ધોળી ઉડું છે.
પકોડી ખાવાની છે, પકોડી ખાઈ લઈએ. દોડી ઉડું પકોડી ખાઈ ફક્ત ચીડા આવતા કે સાહેબ બધા બધા પૈસા આપણે ને અજીતભાઈ આલે પૈસા, તો આપણે ખાઈને જતું રહીએ બાઇક લઈને.
હેલો,
ઓકે, રિક્ષા ચીડે આવતો.
એને તો નહીં ઓળખતા યાર.
હે.
એ જતા રહે, મન તો કાયમ પકડી છે, હું તો કાયમ હોય આવું.
ઓલે હું તો જતો રહી બહાર રિક્ષા લઈ.
હે, પૈસા લઈએ.
જતો રહી.
ચેનલ મોડે થવા મેળવી કેટલા દિવસમાં પાછી આવશે?
4 દાડા લાગશે લગભગ.
4 દિવસમાં આવી જાય પાછી, ચેક થઈ જાય બધું.
પછી રૂમ બનાવજો એક, પૈસા મળતા
હા, પછી પૈસા ઢગલો થઈ જાય, રૂમ બનાવી દેવો એક, પછી પકોડી લારી ચાલુ કરી દેવી છે, બધા ઊભી કરી દેવી બજારોમાં.
ફ્રેન્ચાઇઝી ગોઠવવી છે.
હા, નોમ આલી જ દેવું એમ.
હવે
આપણે રિક્ષા આલી દીધી છે અજીતભાઈને. હવે છે અમે જઈએ છીએ બાઇક ઉપર.
હવે અમન નેસડાથી રિટર્ન પાટણ ગયા છે.
અમને હેડા દેવા ત્યાં રિટર્ન. હવે પાટણ પકોડી કે મસ્ત આમ બૂમ નહીં પાડ્યો લગી રે અમે 80
પકોડી ખાઈ 80 આવ્યા, 80 બે પેલા જ રહી ગયા હતા પાછા. એ શીખું લાગ્યું પાછા.
એ નહીં ખાધો વધારે તીખું ભાવ, પણ તીખી નથી એટલે બધી માપની હતી.
એટલે
પછી 80 રૂપિયા વસૂલ.
બીજું અને આ બધા છે, આ બધા વિડીયો જોઈ, એ બધા વિડીયો જોઈને જતા રહે, સબસ્ક્રાઈબ કે લાઈક બાઈક કરે છે કે નહીં કરતા?
હા, લાઈક કરે ને અમુક અમુક નહીં કરતા, બધા કો લાઈક કરો ખાસ.
અમુક કરે. અને ચેનલને શું કરો ખબર છે? સબસ્ક્રાઈબ કરો ના કરો કોઈ વાંધો નહીં, પણ સબસ્ક્રાઈબ તો કરો.
હા, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ ના કરતા સબસ્ક્રાઈબ કરો,
સપોર્ટ લોશન કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબર વધારે દો, પાછા 8 મિલિયન.
સપોર્ટ કરો. બસ આ શું થઈ ગયું તું ખોટો ખૂબ એટલા જ જોવા.
આપણે વધારે વધારે નહીં જોતા, પાછા 8 મિલિયન તો બહુ થઈ ગયા આપણે ને.
હા, બહુ થઈ ગયા થોડા.
દર વિડીયો 25-30 મિલિયન વ્યૂ આવે આપણે ઘણા. એટલે બહુ પછી આપણે હરીફા ગોળ્યા સાની લારી ખોલવાની છે.
ચાલે લારી ખોલવી બજારમાં નહીં.
એક પકોડીની, એક સાની. આ વ્લોગ ક્યાં નાખવાનો?
બ્લોક બ્લોક તો હવે કાલ નાખી દેવો.
હા ભાઈ,
હો, ટાઈમ કેટલા વાગે રાખવાનો? કોણ ખબર?
ટાઈમ તો તમે મરજી ફાવતા.
મરજી ભા તો હવે કેટલા વાગે ખબર? 7 વાગે કે?
હમણે આમ તમે કોમેન્ટમાં કહો કે હવે કયા ટાઈમે નાખો, એમ આપણે એ ટાઈમે નાખી દો.
હા, તમે ખાલી કહો કે આટલા વાગે નાખો ને વિડીયો, એટલા વાગે આપણે ટાઈમ બોલ દઈએ ફિક્સ કે આટલા વિડીયો આ ટાઈમે આવી જવું જોઈએ.
હા, જે ટાઈમે તમે નવરા રહેતા હોય એ ટાઈમે નાખો.
હા, જે ટાઈમ ફ્રી હોય તમારે એ ટાઈમે નાખીશું વિડીયો.
હમ
હોજે તો હોજે, કાં તો સવારે કોઈ ફ્રી ના હોય ખાસ, બધા હોજે ફ્રી હોય.
હમ
ચાલો, હાઈવે પર કોઈ આવતું નહીં, સુમસાન રોડે.
રિક્ષા જઈ રહી આપડી.
ભાઈ, રિક્ષા એટલે નહીં, રિક્ષા દેખાતી નહીં.
રિક્ષા ગારામ ફસાણી. બાઈક બાઈક બોલતીને તોણવી છે. પગનવાળા લાવું છે.
પકડવાળા કેમ ના આવે?
તાણે
નીકળે છે બારોબર ઘેર પહોંચી જઈએ ને.
અડધા ગળે ઉભા રહો, બુધાલાલ લેવી પડશે મારે.
બુધાલાલ, બુધાલાલ નથી ખાઈ લો.
બુધાલાલમાં તો શું થાય ખબર છે?
કંબઈ ઉંદરા રણાવાડા સીધે સીધ.
બનો કાકો દુકાન વાળા પેલા ઉભા. ધૂમ કરો, ધૂમ કરો બના કાકા.
ઝૂમ કરો, ઝૂમ કરો. ક્યાં બના? હા હા, ઝૂમ કરો.
પેલા આવે, પેલા બનો કાકો આવે. આ આયો, આયો વિફરેલો વાઘ આયો, વિફરેલો વાઘ આવ્યો છે.
આઈ વિફરેલી વાઘ આઈ, આઈ વાઘણ આઈ અમાર. હા હા,
આ દુકાન આપણી જ છે.
દુકાન તો જબરી છે.
શું લેવાનું કહો?
અંધારું અંધારું લાગે.
બનો કાકો લાઈટ નહીં રાખી? નહીં,
લાઈટ નહીં લા, કશું નહીં,
કોઈ છે જ નહીં. કોક તો હશે. કશું નહીં.
કશું નહીં, અંદર ખાલી હાલ.
કેમ હાવ ખાલી કરી બના કાકા?
ચલો બેહો ભાઈ, તમે કઈ બેહવું?
બેહો જન્નતમાં, જન્નતમાં બેહો, જન્નતમાં.
બેહો. ક્યાં જન્નતમાં બેહો. કાશ્મીરમાં આવ્યા ચા પીવા બે જણા. પાટણ છોડીને આવે છે કાશ્મીર, કોઈ કહેવાનું નહીં. એ મજા આવે કાશ્મીરમાં?
મજા આવે, ઠંડક છે તો પછી.
ઠંડક હે ઇલાકો, ઠંડક એટલે ઠંડક જ આવવાની. કીધું. ચલો દોસ્તો, હવે જઈશું પાટણ. હવે ફરી નવા વિડીયોમાં મળીશું. બસ દુઆ કરજો ચેનલ ફટાફટ આવી જાય, મોડરેટ થઈ
પછી વિડીયો બનાવીએ.
પછી વિડીયો ચાલુ કરશો રોજ બનાવી બનાવી કરો તમે તારો.
અમે કાલથી ચાલુ જ કરી દઈએ.
બસ, જય માતાજી. હવે જઈશું ઘરમાં કા, ફરીથી મળીશું નવા વિડીયોમાં. સપોર્ટ કરતા રહેજો, બરાબર? બીજું કંઈ આવશે?
ના બસ, જય માતાજી.
ચલો જઈએ હવે ઘરે. જય માતાજી.
ચલો.